દાદાભાઈ,
આવ્યો ભગવા. આ જવાનું બા તે એ આવી ગયા. અમે જલ્દી જઈએ તો હોજે વહેલા આવીએ. આ આજે પાછી ધૂળેટી હ, બગડીએ નહીં તો સારું. આજે
કોઈ બગડ્યા જેવું નહીં રહ્યું.
આ હું નકતો કર્યો ભગાવા તમે તો આ.
અરે હું કશું નહીં કર્યું લ્યા. અરે ભાઈ, હું ને એમાં તો તમને કીધું તું ગામમાં આવો.
પણ આ તમે ખબર નહીં,
આ તમને બોલાવતા આવતા આવતા તારા છોકરાએ પેલા ડોહળા મારી પથારી ફેંકી મેલી દીધી.
પણ તહેવાર તો આશરીને બચીને નિહાળવું પડે.
પણ હું બચાતા જવું માં કયો રસ્તો બીજો તમારા જોડે? એક રસ્તો.
એ તો ફોન કર્યો તો હું અઠારાઈને આવી જવો તે તું.
હા, હું અઠા લઈને આવી જતો. આપણે જવાનું, ઓટો લઈને જવાનું નહીં.
અને આ તમે આ તો આવી બહાર જશું.
હા, હું લાલભાન ધંભા અમે એ છોકરા તો બરાબર, પણ આ બે ગહેરા અંદર હતા.
હા,
બોલો,
એ બે ગયો તમે હોળી તમારી
તાને શું કરું?
એ વાર શરમ આવતી નહીં કે આ આવડા મોટા થયા હોળી રમ.
પણ આવતી હતા પણ હરોજ ના હોત ને.
આ તમે વળી આવડા મોટા થયા.
હું વળી શું કીધું ખબર હે?
હા
કે મારે જવાનું હતું મિટિંગમાં, એક ભાઈનું છૂટું કરાવવાનું એટલે.
હા,
પણ હું છૂટું પાછળથી આવી તો એક જણને ડોલ રેડી અને પેલા બે ગયડા તો સીધું ચાલુ કરી દીધું આ કલર કલર.
તે યુવાને કરો કે કલર કલર
પણ હું તોય લાવું કલર હું
તે માટી મોડક દોડાય ઓય પલ્યા તો અહીં જ ને.
મારા જો કોઈ હોવું જોઈએ તો કોમ કર, આપણે જઈએ મારા ઘેર અને લુગડો બદલાઈને પછી નીકળી જઈએ.
હા હા, તે એમ કરો તમે પહોંચો, હું આવું.
પણ હેડો મારા અંગાથી, મારે એકલા યાર પેલું એ થાય.
હા, કશું વાંધો નહીં.
બરાબર, તમે આ ઘર આડું કરો. હેડો,
હા, હું આડું કરું, તમે તૈયારી કરો.
આઈ ગયા,
હો, આવી ગયા.
આઈ ગયા ને કમ્પ્લેટ.
ઓવા ઓવા. આ ભગાભાઈ મને શું થયું? આ તો પલાળ દીધો મને નાખવા દે.
ધબ્બા પકડો લે, ધબ્બા ધબ્બા. લે જીત્યા આગળ આય, જીત્યા આગળ આય. લે એ જાડિયા આગળ આય, આગળ આગળ. લે પેલા એ
નાસો તો કાઢિયાને નાસો.
લે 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 લે
ઊભો કરો, ઊભો કરો.
લે પેલા વાગ્યું નહીં જીત્યા.
કીધું
પેલા પકડ નાખ્યા.
લે ઉભા લે, એ તો વાગ્યું નહીં.
પેલો તો જોઈ રહ્યો.
એટલે હે ઓને ઊભો કરવામાં કરવામાં તો જો લે.
એટલે તું એક તો મરતો ને મરતો આવી.
પણ તમારે પકડા નહીં, એ તો આ નતા બધા પાછળ.
અમે હે હોધો હોય છે ના હોય તો હું કામ કરો.
હવે તો
હે છોકરો, આ ડોલો મેલા હોય બરાબર, અને હોધો હોય તો દેખાય તો.
તમે હા
હા, ડોલ મેલજો ને તો.
હા તમે જીત્યા, આપણે બે હંગાત રહીએ, તમે બે સમજો.
જો ફરવા તો
ઓ ના, તમે આપણા તું જો પેલો તમાકુ બમાકુ પેલો ફેંકતો ના હોય, બેઠો બેઠો આપણને ખબર ના હોય.
હા, ભગા આપડો બે અમે. હા
હા ક્યાં ઓ આમ પૂછશે તારા ભાઈ નો કેટલો કાર્યો આવ્યો તો નહીં ને?
જો હા, પૂછો પૂછો.
હેલો કર યાર.
એટલે આ શું આવે ભાઈ તમે બધા?
લે પેલો કાર્યો આવ્યો હતો જો.
પેલો કાળો કાળો વાંધો હે,
ઓય ઓય રે રે.
આ ભાડો છે.
એટલે આ એને અમે રંગવા કોરીએ મારો જે ધોરણ ધોર કઈ શીખર ચો હંતાઈ ગયો હ.
હજી તો આવ્યો નહીં.
આ નહીં, હું તો કહું આ પોટલા બોટલા ચો ખંતો રહ્યો આ તો.
ના ના, પોટલા તો શું હંતાય, આમાં સ કાઢ્યો બલારો તાણ
હા હા એ તો દેખાય, આ તો વધારે કાર્યો કરવાનો હોય ને.
તે એને તો મેર પડ્યો કે નહીં?
નહીં તોય મેર પડે, ન તો તો મેર પડે.
તો પણ કાળો રંગ રંગ કરશે તો કાળો હે ને હપુ તો પેલા એના જો છે તો અંધારા તો દેખાય છે નહીં, પાછો ડાળત નહીં દેખાતો દેખાતો પણ.
હા એ તો વધારે કરીએ એને કારો એટલે થોડી.
હા પણ એમ કરજો તો પેલો ધોળો રંગ ગયો તો એનો તો મેર પડે બિચારાને, ના કહો હમણાં મોઢો નઢો મરી જશે.
હા હા બરોબર, તે દોરો લાવીએ તે આપડે દોરો કલર લેતો હોય તું તાર, એટલે એને દોરો કરીએ આપડે.
ઓહો હા હા, ધોળો રંગ તો એને તો મેર પડી જાય.
હા એ વાત સાચી હો તમારી.
હા તાણ આ હશે તો હું બૂમ પાડું છું તઈ કેટલો.
હા રેડો તાન,
હા
અમે અહીંયા બાજુલા ખેતરમાં જઈએ હો ને.
એ હા હા હા.
મૂકી તો ના ગયા. એટલે આમથી યાર ભાવ ફોડવા ગયા છી.
મળે મળે તમને?
એટલે એટલે એવું કર્યું યાર, મળે કે નહીં?
આ મને તો નહીં મળે.
એટલે તને તો જ્યાં યાર ખોળો કર નકા આજનો દાડો પતી જશે યાર, ઓમના આમ આખો દાડો જતો રહે યાર.
એડો કે યાર સકવારે મન તો તમે યાર તો શું ભલા આદમી.
લે ઓ ભગાભાઈ
આ આઈ ગયા કાકા ભાઈ.
લા યાર,
ભગા.
આ તમારો બા આ હાથ વીઘાનો આખો પ્લોટ ફરી
એટલે આ
આખા પ્લોટમાં ફરી
વળ્યા.
ઓ તું કેતો છો
વાળ્યા બોલો તોય ના મળે.
ધાન
તાણ હું તોય નહીં યાર.
અરે તોય નહીં. લે એવો તો ચોકન હંતો નહીં લે યાર, કોરોય ન.
હું
આ તો પેહ્યો ના હોય ઘઉં બહુ મો ઝાડોમાં.
એમ નહીં, એ ઝાડવાનું તો બરાબર છે.
હા
હારું આ જોયું તો હશે મારો એ ખબર નહીં પડતી.
હું એમ તો કહું યાર.
ને
હા
હું હારું કોક જોયું.
ચોકન
હા, જોયું હારું.
હા શું વાત છે?
જો હા, ઉભા રહો, ઉભા રહો.
બતાવ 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 બતાવ.
ઓમાં
હા
ઓમાં આવો, ઓમાં ઓમાં.
ચોકન ધારો આમ હલે.
એ આ શીતના શીતે જો પાછળ એ ખૂણામાં દેખાય જોયું?
એ હા, ઓ
એ અવાજ ના કરતા, અવાજ ના કરતા.
એ તમે પેલી બે ડોલો લઈ આવો.
તમે બે ડોલો લઈ આવો જડો અને એક કામ કરો, અવાજ ના કરતા છે બે જણા પેલા ની એરિયા જતા રહો.
જો આપડે બે હેલો.
હા, આપણે બે વચ્ચે વચ્ચે હોગરા
આપણે તો જઈશું.
છોકરા હા ખા કે હા ખા ભાઈ.
પડીએ. મોહ
હું જઈશું.
હા
અલ્યા અહીંયા બે ઓમાં આવશે તો આપણે હમણાં પડી જઈશું.
હવે તે આ બે મોકલી દો પેલા.
આના બે તો છોકરા દોડીને એક ડોલે ભરેલી એટલે તમે એમાં પાછા પાછા રહો. હો
જજો તમે ફટાફટ મોકો.
તમે ફટાફટ દોડો.
અલ્યા, આ મારા ભગોબા જોડી દઈને મને જાતે જ આવો છેતર્યો. અહીંના વાડે પેલા બે ગોડાય લાલભા અને ધંભા એ બે રોહડાય કે આટલી ઉંમરે તો હોળી રમાય. આ જોઈએ મારે બહાર જવાનું તું, આ કેવો રંગ કરી દીધો હ. આ તો હાવથી હું હોતા હંતાઈ ગયો હું કે દેખાયો નહીં ને કંઈ ચાંદનાય હોતી હે. જવું જ નહીં ને આજે હોટ પડે પછી જ ઘેર જવું હોય, જવું જ નહીં તો આગળ તો.
આ તો
જીત્યા જીત્યા જીત્યા.
બરાબર
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પેલા ઉભો કરો, ઉભો કરો.
ઊભા કરો. ના, ઉભો નહીં કરવો.
નકા નાઈ જશે.
ના, આવી જશે.
નકર આઈ જશે.
એક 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 કરો નાખો.
Happy Holi Holi Holi.
happy Holi Holi. ભરો ભરો ભગા, આનું મોઢું તો એવું ને એવું રહે.
એ ઉભા પકડ.
લાવ.
ચાલ, હું પકડું.
એ ઉભા થા ભાઈ, કેજા ભાઈ, ઉભા થઈ જાઓ, પ્રેમથી ઉભા થઈ જાઓ.
ઉભા, પ્રેમથી ઉભા થઈ જાઓ.
એટલે
બાકી અમારે મારીને હા એવું અમારે હોળી રમવા છીએ. અમે તો કલર તો થઈ ગયો છે બરાબર.
હા, કલર તો થઈ ગયો બરોબર.
એટલે આમાં
પૂરેપૂરો કલર થઈ ગયો.
હા હા,
બાળો
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
બરાબર.
नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
લે અલે અલે અલે, તું તો વચમાં આવે લ્યા.
અરે તમે તો રહો. જીત્યો બીત્યો વચ્ચે એ
હવે પકડ પેલી ડોલ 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 ડોલ.
અલે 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 અલે,
એક તો ગુલેટું
અલે આ તો જીત્યો લે.
પેલો નાઠો, પેલો પકડો ને.
અલે
એટલે પકડીએ હે યાર. એક તો આ તો ગુલેટું ખાઈ જાય હોય, વચ્ચે પૈ જાય.
અલે, ઉભા રહો યાર.
એ મને પેલો નાહી ગયો કાઢ્યો.
તન લે તું શું કરી યાર?
એટલે હું યાર તું આગળ આગળ રહી.
એ મારે તો ધક્કો મારી નાખી ગયો.
એટલે હું
એટલે એ તો મને દોત એવો વગાડ્યો ને.
કઈ કાર્ય.
હા ને
એટલે તું યાર મોથા પરેલો લે તું તો.
તમે બધું મૂકો, પકડો આ ચોરો.
ભાઈ હેડો પેલો પકડો તમે ભાઈ ભાઈ કરીએ હેડજો યાર.
એટલે તમે બે જણા ઉપર હોય હેડો કણી યાર, પેલો પકડેલો જતો રહ્યો આખો.
આ તો બેહર્યા તા બે દાડા બોલ.
એ હું બે હેડો તો આમ હેડજો, હેડો બોલો બોલો લઈને હેડો.
અમે તો આવી જશો. અમે કામ કરે તો આમ જોઈએ આપણા ખેતરમાં જ આવશે બરાબર, એના ઘર બાજુ આવશે.
હા, ઘેર જનતા છે મને એવું લાગે.
હા તો આપણો ઓયથી જ જો.
અહીંથી પાછા જઈને આપણે એના ઘર આગળ જનતા આવીએ.
હા ખાલી આ છોકરો બહુ પડતા પડતા મોકલી એટલે એને પાછા આવે.
હા
આપણો આમથી જ ને છોકરો મોકલો.
હા, તમે આમથી જો છોકરો, તમે આમથી જો આમથી.
લાલભા
લે ભગાબા, અરે
ગબ્બર અરે
તમે તો રહી ગયા તા.
યાર બોલાવાય રહેતા નહીં ના યાર.
અલા તમને બોલાવ્યો તો કીધું પેલા છોકરો અંગત ગયા તમે.
હું છોકરો હંગાત, છોકરો ઓમ જો ને તમે ઓમ આવતા વચ્ચે ખલાઈ ગયો તો હું તો યાર.
હું કહું આપણો
હા હા,
હા
આમાં એનો મારો દેહ જબ્બર હાથમાં આવતો નહીં. આ તો મને પેલા પગે વાગાડી છે, હું છોડી દીધું.
અલ્યા
હા,
ઓવા તો આમાં શું કરીએ તો એનો ખરો ઓમ નેખરો એટલે ગોમ ફરીને પાછો આવશે,
થકવારે યાર. ના ઘેર તો આવશે.
પાછો ઘેર આવશે.
ઘેર આવશે સારું પહેલા એક કામ કરીએ, આપણે ત્રણ જણા ખરા ને,
હા
અંતરી.
એટલે ઘરના બાજુમાં હંતાઈ રહીએ, સાપરાની બાજુ.
હા,
વાત તો સાચી.
વાત તો સાચી.
આ છોકરો એ ડોલો બોલો એટલે
છોકરો પાછળ આવતો જ હશે, પણ અહીંયા પાછળના પાછળ જ.
ઓવા.
એટલે જો પેલા આપણે હીરું કરી દઈએ.
હા, હજુ ઘેર આ લાગતા નહીં.
ઘર બંધ હારું હો.
આપણે કોમ કર, તબેલા મન થઈ જઈએ.
હા, તબેલા મન થઈ ગઈ.
અને જંપા, મારું હારું મને થોડો વિચાર આવ્યો.
હા, જો
તારો કદાચ તને આપણને ઓય બાળી જાય ને તો ઘરમાં ના કરશે, એટલે ઘરમાં ના ના એટલે તમે ચોકડીને બેસી જાઓ.
હમ.
હું બેહીનું કરું યાર.
એટલે ઓય મન ભાડી જાય તો સીધો દોટ મૂકીને ઘરમાં જશે તો તમે પકડી શકો.
હા, એ વાત સાચી હો, વાત
હા રોડો
હા તો આમાં બરાબર, જો તમે અંદર જતા રહો, લગાવો.
સાચી. હા, વાત સાચી.
તો મને લે તલીને હેડા તમે. સમજી ગયો યાર.
આપણા પેલા ખૂણામાં બેસી જઈએ બધા, બરાબર?
હા, બધા બધા.
હા,
હા, એટલે જીવા આવે ને એવા અહીંથી દોટ મૂકીને પકડીએ, ઓમથી જ આવશે, એને દેખાય ને આપણે, બરાબર?
હા, આમથી જ આવશે. હા, બરોબર બરોબર.
હા, બે હતા
બ્યો.
એ ખૂણામાં બેસી જઈએ.
હા, પૂનમ પૂનમ.
એટલે આ મારા ઓસી આ તો આવી તો જાય, એક હોય રહોડામાં જ્યો હો અને એક વાડામાં હંતોડ્યો. આસ્તરીને જતો રહું, કેવું જ નહીં.
હવે જાઓ ના જો હવે.
હવે હવે ભગાબા
હા, મત તો જ હે
ઓ ભગાબા, રવાતો દો, આટલો રંગ
પકડજો હો. એટલે હું ભગાબા
ભાઈ, જો હોળી એ હોળી, બરાબર?
ઓછું હો.
ઓળી એવું ઓળી.
ધૂળેટી તો આપણે રમાય.
હોલી
આ તમે એમ નહીં,
તમે આવડા મોટા આગેવાન થઈને.
હે.
તમે આગેવાન તો બરાબર, હું તમારા ઘરથી જવાના હતો ને.
આ જો જીત્યો ને આયો. જીતા આ જલ્દી.
આ કલર કલર અલ્યા તું ચો રહી ગયો લ્યા?
એ નહીં, ભલે કલાકાર, જો
ઉભરો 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 ઉભરો.
હમ.
હું તમારા અંગાતા જવાનો હતો, આપણે બેને જવાનું હતું ડખામાં, પણ મને નહીં છોડ્યો.
ઓહો. હા,
તમે દોરમ દોર કરીને મને થકવ્યા.
દોડમ દોડ તાર
પણ દોડમ દોડ, પણ આટલો બધો તો રંગે તો ખરા યાર તમે.
અલ્યા કેટલો દોરાયો,
પણ તને આવું
કેટલો દોરાયો.
ના આ તમારી નાહવાની છે.
ઉપર અમે જવું વિચાર્યું તું ખબર કે તેજોભાઈ આવે ને
હા, તો આપડે બધા.
હમ.
એટલે આપણા સરપંચના ઘેરે જઈએ ફૂલાજીને તો.
હા, અને ઈવોને રંગીએ
પણ તું તો અમન દોરાય દોરાય કર્યો,
એટલે હવે ફુલાથી નહીં રંગવા, હવે તને રંગવામાં આવશે.
અને આખી વેરા કાઢી.
લેડો
આમાં સજાઈ તો થાય.
હા, પેલા ખેતરમાં લઈ લ્યો.
લેડો પેલા તો વચ્ચે હેડો, પછી વાત છોવાની.
હા હા, તલાર આજ ત્યાં મુરતિયા જે લાગી મને ગીત
ચાલ.
મુહૂર્ત જેવા લાગ્યું.
વાપર્યું એટલે હું કહું
હા, ગો ગઈ
હા, કઈ નાખો.
જોઈએ.
નાખ.
આ હે
નાણાવટી રે સાહેબ જા તું મોડવે
ચાલ્યો પાડો.
એ હે, અલે હું બગાબા, હું ગીતો ગો તમે યાર.
ઓ ભગાબા, હું ગીત ગો તમે?
એટલે આ તો એના લગ્નનું એટલે ભાઈ
એટલે હું
ના
લા, જે લગાણે તાર તો છો ને ઓઢા.
અલે, હું અને આ અત્યારે હોરી હે, કોઈ નહીં, કોઈ પૈણવા જતો આ તો. તાણ પેલો હોળીનો ગીત ગાઓ.
પેલું હોલીમાનું ગીત ગાઓ.
રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે, રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ
એ ભીગે ચુનર વાલી રંગ બરસે,
રંગ બરસે.
બરસે રે, રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે રે, રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે.
ક્યાં જાય છે હો? એ લે ચુનર વાલી.
આ સોન બોન આ શું કર્યું? આ બટાકા
અલા ભાઈ મને એ ભાઈ,
બસ બસ બસ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, વાત.
એ
અલા ભાઈ મને ખુદને ખબર નહીં આવું કરશે આ બધા.
આ બધું ચોઈ આયેલા, મારો લુગડો બગાડે યાર.
અને આ બધું કોણ લઈને આવ્યું લે?
આવું કર્યું આ જોજો.
આ કોનો પ્લાન હતો આવો?
આ રહ્યો, એક આ રહ્યો, આ રહ્યો ને પેલો રહ્યો, પકડો.
હું તો તમારા જોડે હતો.
એ ઓના
પકડ લે,
એક કામ કરો
છોકરાનો જ હોય.
પકડ લે.
ભાઈ, એ એમાં કશું જા પેલા ટોટી ત્રણ જણા લોબી કરો, હળો જોડો
ચલો
હા,
પોણી લાવો હળો.
ચલો,
કોની લાવેલા?
ઉપર હાલો તાર
ઓના ડાઘા તો જઈએ નહીં.
એ તો નાખ્યો, ફેંકી દેવાનો હવે.
નવો લાવી દેવાનો, એમાં હું કેટલી વેર પડી.
હા, બોલો.
આ બધું આ હું આ બીજા
આ ભજન મજાર કરી હોય હું બધું.
અમે આ ભૂંડ જેવો લાય લે પોણી લા હેડ બહાર નીકળ્યો છે તમને નહીં આવે એટલે.
આ લાલભાઈ જ નકટા, એ બીજું કોઈ ના હોય.
લે લે
અરે, આ મારા લગતા નહીં લે.
એ ઠંડુ ફરી ગયો. એ જાન ને પેલા હોય સાફ કર.
ઓને ઓને ઓને.
અલે એ
લે,
અલે સાફ કર, સાફ કર.
લાઈન મૂકો, લાઈન
એક ને એક સાફ કરો.
અરે હાથ ખાઈશી.
લે, હાથ જાય.
એ હરખું કસ્યા
હરખું કહીશ. નમસ્કાર મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને
સકર સકર પડાઈ ઠંડી વાળું શક્કર પડાઈ
શંકરભાઈ,
શકરપરાઈ.
એ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હા એ રહ્યો ઠંડીમાં ઠંડી
અને હા, તમે આવી તેજાબાન હોરી રમાડી, અમે એવી સોનવાળી હોરી હે ને તો કોઈને રમાડતા નહીં, બરોબર?
ના રમતા. અને આ કલર વાળી ધોરા એ નહીં, અને ધોરા લુગડામાં કલર વાળી ના કહેતા ને કે આવી જાય ને નવા 500 રૂપિયા ખર્ચા પડશે.
બધા મિત્રોને, હા, બધા મિત્રોને હેપી હોલી, જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.